જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણા નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે અને ઘણા દિવસ પછી આપણો વ્લોગ આવ્યો છે, કેમ કે આપણી તબિયત ખરાબ હતી એટલે વ્લોગ બંધ હતા. ને અત્યારે આવી ગયા છે આપણા ખેતરમાં. તો અહીંયા આપણે વારા બાંધવાના છે અને થાંભલી પણ ખોડવાની છે. આ શેઢામાં આની કોઈ પણ બાંધાઈ ગયા છે વાયરને, ને આ દોરિયા બનાવ્યા છે બે બે ત્રણ દી થયા. પાણી ફેરવવાનું છે આમાં માંડીમાં પણ. હું અત્યારે જાઉં છું ઘરે પીયુસી લાઈનના કટકા લેવા, કેમ કે ઝટકો બાંધવો છે એટલે અર્થિંગ નીચે ઉતરે નહીં ને જમીનમાં, એટલે હાલો તો લઈ આવીએ આપણે ફટાફટ. પીયુસી લાઈનના કટકા આપણો પકડશે, આપણા વારા છે. હાલો વારા લઈને બાંધી નાખીએ, પછી આની કોઈ થાંભલી ખોડીને બાંધી નાખીએ, પછી થઈ જાય કામ ઓકે. આવી રીતે લાઈનના કટકા બાંધવાના છે અને પછી આમાં વાયર, કેમ કે ઝટકો નીચે ઉતરે નહીં એટલે આમ બાંધવા પડે. હાલો તો બધી થાંભલી બાંધી નાખી. ફાઇનલી વારા બંધાઈ ગયા છે આની કોર. હવે આની કોર બાકી છે બાંધવાના. અને આપણે અત્યારે બેઠા છીએ, ફોરો ખાય છે, ખાટલા ઉપર બેઠા છીએ. તો આની કોર ડેમ ઉપરથી પાણી આવે છે, આ દોર્યો છે. બધું થઈ ગયું છે ને હવે જઈએ છે ફાઇનલી ઘરે. બધું કામ થઈ ગયું છે. લાઈક કરી નાખજો એક. એટલે આમાં થાંભલી ખોડીને બાંધવાનું છે, આમાં આમાં બાંધવાનું છે. થાંભલી છે પણ થોડીક છે એટલે કાલે કાપી થાંભલી, પછી આમાં આખા શેડામાં બાંધવાનું છે આપણે. આ શેડો તો કમ્પ્લીટ થઈ ગયો છે, હવે આ શેડો એક કરવાનો છે એ કાલે. હવે થાંભલી નથી આજે, નકર તો આજે થઈ જાત, હવે કાલે. આપણે અત્યારે જઈએ છે ગાયોને ગોતવા, કેમ કે આમાં ખેતરું વાવ્યા છે એટલે સામું જવું પડે છે. જંગલમાં ગાયું છે એટલે. હાલો તો ગાયોને ફટાફટ લેતા આવીએ, પછી અંધારો થઈ જશે. આપણે ગાય જડીને હવે જઈએ છે ઘરે, એ આફેડી આવી જશે ગાય. હાલો તો આપણે ઘરે જઈએ છીએ. ગાય આવી ગઈ. આ વિડીયો અહીંયા જ પૂરો કરી છે. કેવું લાગ્યું જરી કોમેન્ટ કરીને કહેજો. નવા હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નેક્સ્ટ વ્લોગમાં.